હરે સાહેબ વાત કરી છે. આ લોકોને લટકો બહુ ગમે છે. swaminarayan હરે સાહેબ વાત કરી છે. શું વાત કરી? આપણે ભગવાનના છીએ પણ માયાના નથી. આમાં કેટલું બધું જ્ઞાન આપે સ્વામી. આ વાત તો સાદી લાગે છે, કારણ કે આપણે કેટલી વાર ઘોટી છે, પણ બહુ મોટી વાત છે. આપણે ભગવાનના છીએ, માયાના નથી. આખી દુનિયા માયાના છે. આજે ભગવાન સંતનો આશરો થયો એ જ ભગવાનના છે. હવે કડક વાત આવે છે, ગાભા નીકળી જાય. બધા જૂના જૂના છે ને, નિર્માનીપણાની વાત આવે છે. એક ગુણ આવે બધું આવી જાય. નિર્માનીપણું આવે એટલે બધું આવી જાય. શ્રીજી મહારાજ વાત કરી, ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિ, ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિ, એકાંતિક ધર્મની વાત દિનમાં પાંચ વાર સાંભળતો હોય. શ્રીજી મહારાજ પોતે આ એકાંતિક ધર્મ માટે, બીજું કોઈ કારણ નહોતું. તો એ સંબંધી વાત કરે. આપણે તો છ મહિને, વર્ષે અથવા ક્યારે સાંભળવી નહીં, સાંભળ્યું જ નહીં હોય એકાંતિક ધર્મની વાત. મહારાજ કે કે દિનમાં પાંચ વખત એકાંતિક ધર્મની વાત સાંભળતો હોય. હવે જોજો મજા ક્યાં આવે છે. દિનમાં ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિ દિનમાં પાંચ વખત વાત સાંભળતો હોય, નિરંતર ધ્યાન કરતો હોય, એટલે જે વાંચ્યું હોય એનું જ મનન કરે, ગ્રંથ કંઠે કરતો હોય, બધા ગ્રંથ મોટા મોટા શ્રીજી મહારાજના સંતોના ગ્રંથો કંઠે કરતો હોય, વાતનો અભ્યાસ નિરંતર રાખતો હોય, વાતનો અભ્યાસ નિરંતર રાખતો હોય. રામદાસને મુક્તમુનિ જેવા મોટા સંતનો સમાગમ હોય, શું બાકી રહે? મુક્તમુનિને રામદાસ સંત એ બેનો બેનો સમાગમ હોય. એટલે એવા બધા સારા સારા સંતો જેની પાસે કંઈ જાણવા જેવું હોય, ભગવાનની નિષ્ઠા સંબંધી જાણવા જેવું, એ વાત સાંભળતો હોય. એટલે કાંઈ બાકી નથી એને. ટોપ મોસ્ટ એ વન ગ્રેડની વાત સાંભળતો કરતો હોય એ વાત. ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એકાંતિક ધર્મની વાત દિનમાં પાંચ વાર સાંભળતો હોય, નિરંતર ધ્યાન કરતો હોય, ગ્રંથ કંઠે કરતો હોય, વાતનો અભ્યાસ નિરંતર રાખતો હોય, રામદાસને મુક્તમુનિ જેવા મોટા સંતનો સમાગમ હોય. પરંતુ જો એક આટલી વાતમાં બધું ફોગ. પરંતુ તે જો સંતો હરિભક્ત નમતો ના હોય તો તે સત્સંગમાં રહેતો થકો અસુર છે. એટલે કેટલી કડક વાત, નમતો ના હોય એટલામાં. એટલે નમવાનું શીખવું ગમે રીતે. જે શ્રીજી મહારાજે વાત કરી કે માન ટળે ભાવે, એટલે આપણને લાગે કે આને શું પગે લાગવું, ગામનો ઉતાર છે, પણ તોય મહારાજ એને પગે લાગવું તો માન ટળે ભાવે કહેવાય. લાગતું જ ના એને શું પગે લાગ્યા, પણ તોય એને પગે લાગવું એ માન ટળે ભાવે. મહારાજે કોઈ પણ પ્રકારે નમતા શીખવું એમ. નહીં તો સત્સંગમાં રહેતો થકો અસુર એકદમ ઓલા રમે છે ને તમે આમાં છે ઓલું સ્નેક એન્ડ સ્નેક એન્ડ લેડર અહીંયા છે.
ઈગો, સ્નેક. તો મહારાજે કહ્યું કે જો આ top most ninety eight hundred પહોંચે અને એકદમ પટકાય ઝીરો, સત્સંગમાં રહેતો તો અસુર છે. મહારાજે કેટલી કચકચાઈને વાત કરી હશે. મારે ગમતું જ નથી, નિર્માની હોય એ જ ગમે, બાકી જરાક માન આવે ને માન ફાવે જ નહીં. ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, એકાંતિક ધર્મની વાત દિનમાં પાંચ વાર કરતો હોય, સાંભળતો હોય, નિરંતર ધ્યાન કરતો હોય, ગ્રંથ કંઠે કરતો હોય, વાતનો અભ્યાસ નિરંતર રાખતો હોય, રામદાસને મુક્ત મુનિ જેવા મોટા સંતનો સમાગમ હોય, પરંતુ તે જો સંતો હરિભક્તો નમતો ના હોય તો તે સત્સંગમાં રહેતા રહેતો થકો અસુર છે. હવે બહુ ધ્યાનમાં લાવવા જેવી છે. એકવાર આપણે વાંચી ગયા કામ ના આવે, ઘૂંટવું પડે, સો વખત ઘૂંટવું પડે, એવી વાત છે. પછી જે કહે છે, જે મહારાજ કહે છે, જે સંત હરિભક્તને નમે છે તેને જ અમે સંત કે હરિભક્ત તરીકે દેખીએ છીએ. સંતો હરિભક્તો નમતો હોય એને જ અમે સત્સંગી અને સંત તરીકે દેખીએ છીએ, બાકી નહીં. નમતો ના હોય.